નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. રાજવદેર ગામમાં એક છોકરો રહેતો હતો, આર્યન. તે એક મોંઘી સ્કૂલમાં શિક્ષક તરીકે કામ કરતો હતો. તેના જીવનમાં એક ભવ્ય સ્વપ્ન હતું, જાણે કે તે એક દિવસ મોટા મોટે ઠેકાણે પહોંચશે, પરંતુ તે ક્યારેય એ વિચારતો નહોતો કે પ્રેમ તેની જિંદગીમાં ક્યારે આવશે. એક દિવસ ગામના મકાન વિશેષમાં એક નવું ઘર આવ્યું. તેના વાતાવરણમાં એક અનોખું આકર્ષણ હતું. આ ઘરનું નામ મોહિતા હતું. મોહિતા એ ગામમાં નવી હતી અને તે એક નવું શરૂઆત કરવા માટે આવેલા પરિવારના પ્રત્યે સંકલ્પશીલ હતી. મોહિતા જ્યારે આર્યનને જોઈ ત્યારે તે નમ્રતા અને આદરથી તેને મળવા ગઈ. આર્યનના દિલમાં મોહિતાની મીઠાઈભરી વાતો અને નિર્દોષ મીઠાશ છવાઈ ગઈ. આ ખૂબ જ સ્વાભાવિક અને સુંદર મીટિંગ હતી, જેમાં બંનેના દિલમાં એક અનોખો સંબંધ શરૂ થયો. સંપૂર્ણ વાત એવી હતી કે આર્યન અને મોહિતા વચ્ચે શરૂઆતમાં એક સ્નેહનો બંધાણા બન્યો. તેઓ સાથે સમય પસાર કરતો અને એકબીજાને સમજવા લાગતા. પરંતુ એ વાત પણ સારી હતી કે બંને જાણતા હતા કે આ સંબંધ સરળ નહીં હોય. એક દિવસ મોહિતાએ આર્યનને પૂછ્યું, આર્યન, તમને લાગે છે કે પ્રેમ આપણી જીવનમાં સાચો હશે? આર્યન થોડીવાર ચિંતિત રહ્યો. ત્યાર પછી તેણે જવાબ આપ્યો, પ્રેમ એ એક એવું સંકલ્પ છે જે જીવનમાં કોઈ સમય અને સ્થાન પર નક્કી નથી થતો. પરંતુ જો આપણે શ્રદ્ધા રાખી શકીએ તો એ સાચું બની શકે છે. મોહિતા આ વાતો પર ગુમ થઈ ગઈ, પરંતુ તે એ સમજતી હતી કે જીવનમાં શ્રદ્ધા ખૂબ જ અગત્યની છે. કેટલાક મહિને પસાર થયા અને બંને એકબીજાને સમજવા અને પ્રેમને જીવંત રાખવા માટે દરેક મહત્વ લાવતી રહ્યા. એક સાંજ આર્યન અને મોહિતા વાત કરી રહ્યા હતા અને મોહિતાએ આર્યનને કહ્યું, મને લાગે છે કે અમે હવે આ પ્રેમને વધુ મજબૂતીથી જીવી શકીશું. આર્યન હસતા, હા, મને પૂરી આશા છે કે આ સંબંધ શ્રદ્ધા અને પ્રેમથી સમૃદ્ધ રહેશે. તેમણે એકબીજાને ખૂબ પ્રેમભરી નજરોથી જોયું અને એમણે એ ઘડીઓ યાદ રાખી જ્યાં સૌ પ્રથમવાર તેમણે એકબીજાને હસતા જોયું હતું. સમય જતાં તેમનો પ્રેમ મજબૂતીથી પલાવતો ગયો અને તેઓએ જીવનને સાથોસાથ જીવીને એકબીજાને પૂર્ણ રીતે સ્વીકાર્યો. આ કથાની સાથથી પ્રેમ અને શ્રદ્ધાના મજબૂત તત્વોનો સમાવેશ થયો અને આ કથા એ કહી રહી છે કે જે પ્રેમ શ્રદ્ધાથી ભરેલો હોય એ સદા સશક્ત અને શ્રેષ્ઠ રહે છે. જેમ જેમ સમય પસાર થતો ગયો, આર્યન અને મોહિતા એકબીજાને વધુ સારી રીતે સમજતા ગયા. મોહિતાનું નમ્ર અને પ્રેમભર્યું સ્વભાવ આર્યનની જીવનમાં એક નવી શાંતિ લાવતું હતું. આર્યન માટે આ પ્રેમ એ પહેલાના દિવસોથી કંઈક જુદો હતો. તે સમય સમયે એ વિચારતો રહેતો કે શું આ પ્રેમ આટલો સચોટ છે? પરંતુ મોહિતાની સહજતા અને સાચી લાગણીઓ જોઈને એ આ શંકાઓને દૂર કરી રહ્યો હતો.
એક દિવસ, ગામમાં દર વર્ષે યોજાતી મથકની મહોત્સવના તૈયારી માટે આર્યન અને મોહિતા સાથે મળીને કાર્ય કરી રહ્યા હતા. બંને સાથે મળીને મથકને સુંદર રીતે સજાવી રહ્યા હતા. મોહિતાની હાંસીઓ અને વાતોથી આર્યનનો દિવસ રોશન થઈ રહ્યો હતો. આ દિવસે આર્યનના માનીમાં આકસ્મિક પ્રશ્ન આવ્યો, મોહિતા, શું તું ક્યારેય વિચારતી હતી કે આ ઘર, આ ગામ, આ જીવનને તને બદલાવા માટે કોઈ ખાસ વ્યક્તિ મળશે? મોહિતાએ થોડીવાર વિચાર કર્યું અને પછી જવાબ આપ્યો, હા, ક્યારેક હું એ વિચારતી હતી, પરંતુ મેં એ વિચારણું પણ બદલાવ્યું. હું માનતી છું કે જીવનમાં આ જ થોડા પળો, આ ઝરમરી અને આ સહજતા વધુ મહત્વપૂર્ણ છે. આ બધું જેમણે મને સાચો પ્રેમ અને શ્રદ્ધાનો મર્મ શીખવાડ્યો છે. આ વાતે આર્યનને આઘાત આપ્યો, કારણ કે તેણે ક્યારે પણ મોહિતાને આ રીતે વિચારીને જોઈ નહોતું. તેને લાગ્યું કે મોહિતાની શ્રદ્ધા તેના માટેનો એક નવો દ્રષ્ટિકોણ છે. મહોત્સવના દિવસોમાં બંને એ એકબીજાની સાથે વધુ ગાઢ સંબંધ શેર કરતા અને એકબીજાને સતત મદદ કરતા. એક રાત્રે જ્યારે મથકનો મહોત્સવ પૂરો થઈ ગયો અને બધા ગામવાસીઓ આનંદમાં ડૂબેલા હતા, ત્યારે આર્યન અને મોહિતા એક ખૂણામાં એકબીજાને આલિંગન કર્યું. આરમાઇણ, મોહિતાએ એક નમ્ર હસીને આર્યનને કહ્યું, આજે આપણે જે કંઈ કર્યું તે બધા અને મારા જીવનના સૌથી સુંદર ક્ષણો હશે. આર્યન પણ મુસ્કાન સાથે જવાબ આપ્યો, હા, એવું લાગતું છે કે જેમ જીવનમાં પ્રેમ અને શ્રદ્ધાનું સાચું મૃદુત હોય છે, તેમ આપણે તે બધા પળો જીવતા જઈ રહ્યા છીએ. મહોત્સવ પૂરો થવા પર મોહિતાએ આર્યનને પૂછ્યું, તમે ક્યારેય એ વિચાર્યું છે કે અમે આ સંબંધમાં આગળ કઈ દિશામાં જઈશું? આ પ્રશ્ન થોડો નવો હતો, પરંતુ આર્યને પ્રશ્નનું નમ્રપણે જવાબ આપ્યો, મારી ભાવના છે કે આપણે આ સંબંધને સમયના સહારે પોષણ આપવું જોઈએ. જેવું કે તારો પ્રેમ અને શ્રદ્ધા, તે જીવનના કસોટી પર કાયમ રહેશે. મોહિતા એ વાત પર ખૂબ જ ગહનતાથી વિચાર કર્યો. તે સાંજના આ આકાશમાં, જ્યાં તારા ઝલકતી હતી, તે પણ આર્યનની સાથે તેને દરેક પળનો આનંદ માણતી હતી. કેટલાક મહિનાઓ પછી, આર્યન અને મોહિતાએ આગળ વધીને એકબીજાના જીવનનો સહભાગી બનવાનું નક્કી કર્યું. આજે જ્યારે તેઓ એકબીજાને જોઈ રહ્યા છે, ત્યારે તેઓ અનુભવતા હતા કે આ પ્રેમ અને શ્રદ્ધા સાચા છે. જેમ બંનેના જીવનમાં એકબીજા માટે અવિરત રહેવું છે, તેમ જીવન પણ સરળ અને સુંદર બની ગયો હતો. સમય બેહદ ઝડપથી પસાર થતો હતો. આર્યન અને મોહિતા વચ્ચેના બંધાણું મજબૂતીથી વહેંચાઈ રહ્યો હતો. પરંતુ જીવનમાં દરેક નવો દિવસ એ એક નવો પડાવ લાવતો હતો અને અવારનવાર તેમને સામનો કરવો પડતો હતો. એકેટલાય મહિનાઓ પછી ગામમાં એક મેમ્બરશીપ મીટિંગ થઈ રહી હતી, જેમાં તમામ ગામવાસીઓ દ્વારા નવા ગામના વિકાસ માટે ચર્ચા કરવામાં આવી રહી હતી. આ મીટિંગમાં આર્યન એક અગત્યના નાગરિક તરીકે બોલતા હતા, પરંતુ મોહિતાને એ જાણવું હતું કે આ વિચાર વિષય પર આર્યનને ઘણા નવા દ્રષ્ટિકોણો અને મજબૂતીથી વિચારવા પડશે.
મોહિતા પણ મેમ્બરશીપ મીટિંગમાં હાજર રહી હતી. એ સાંજથી બંનેના મનમાં એક વિચારોના મેઘમાળાએ સ્થાન પામ્યું. મોહિતાએ આર્યનથી કહેવામાં આવ્યા, આર્યન, હું જાણું છું કે તમે ગામના વિકાસ માટે ખૂબ જ કાર્યશીલ છો, પરંતુ મને લાગે છે કે તમારું કામ તમને વધારે વ્યસ્ત કરે છે. શું તમે વિચારતા છો કે આ સંબંધ પર વધુ ધ્યાન આપવું જોઈએ? આર્યન થોડીવાર મૌન રહ્યો. એના ચહેરા પર થોડી ચિંતા નજર આવી. હા, હું સમજું છું મોહિતા, તે કહ્યું. મને પણ એ લાગણી છે, પરંતુ આ મારા માટે એક જવાબદારી છે. હું જાણું છું કે હું કામ અને સંબંધ વચ્ચે સંતુલન બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. પરંતુ હું બધું એક સાથે નહીં રાખી શકું તો હું આ સંબંધને નિષ્ફળ કરવાનું નથી મનમાં રાખતો. મોહિતાની આંખો ભરી ગઈ હતી. તે આર્યનના શબ્દોને અનુભવું કરી રહી હતી. એટલે, તમે શું વિચારો છો? મોહિતાએ નમ્રતા સાથે પૂછ્યું. આર્યન આલિંગન કરી બોલ્યો, પ્રેમ એ સંકલ્પ છે, અને તે સંકલ્પ કોઈ સીમાને પહોંચી શકતું નથી. હું આ સંબંધમાં ખોટું કરવા માટે કંઈ પણ નહીં કરું. મોહિતાની આંખોમાં ઉદાસીની સાથે સન્નાટો છવાઈ ગયો. તે જાણતી હતી કે કામ અને સંબંધ વચ્ચે એક તંગ રેખા છે. પરંતુ તેને એ પણ સમજાયું કે પ્રેમ એ કંઈક એવું છે જે તમારા જીવનના દરેક પળમાં અવશ્ય મહત્વ ધરાવતું છે. કેટલા દિવસ પછી મોહિતા આર્યન સાથે લંબાવેલી વાતચીત માટે એક દૂરનો માર્ગ વિચારતી હતી. એ જાણતી હતી કે પ્રેમને શ્રદ્ધા એકસાથે જ બને છે, પરંતુ એ પણ સમજતી હતી કે આપણી જાત સાથે, એકબીજાને અને જીવનને યોગ્ય રીતે સંભાળવું એ મહત્વપૂર્ણ છે. એક જ દિવસ મોહિતાએ આર્યનને કહ્યું, આર્યન, મારે હવે તુને એમ કહી શકું છું કે હું તારા સાથમાં અખીરી વર્ષોથી શ્રદ્ધા અને પ્રેમ જોતી રહી છું. પરંતુ એ વાત પણ સાચી છે કે અમે બંને એકબીજાની સાથે ઊંચી આશાઓ અને સ્વપ્નો જીવી શકીએ, તો એ જ સાચું હોવું જોઈએ. આર્યન મૌન હતો. તે સમજ્યો કે આ મોહમ્મદનો, આ વ્યક્તિની વાતને નમ્રતા અને વાતાવરણથી સાચો પ્રતિસાદ આપવા માટે જ વાપરવાનું હતું. હા મોહિતા, મને પણ એવું લાગે છે કે આ પરિસ્થિતિમાં એકબીજાને સાચવવાનું અને શ્રદ્ધાવાળું રહીને ચાલવું એ મહત્વપૂર્ણ છે. આ બંને વચ્ચે એક જુદી અનોખી વાત હતી, આ સંકલ્પ, આ શ્રદ્ધા, આ પ્રેમ. એ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.